નમસ્કાર, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. દેશના ૭૫માં ગણતંત્ર દિન નિમિત્તે રાજીવ ગાંધી ભવન ખાતે ધ્વજવંદન કરાયું.
દેશના રાષ્ટ્રીય પર્વ ૭૫માં ગણતંત્ર દિવસ નિમિત્તે રાજીવ ગાંધી ભવન ખાતે ધ્વજવંદન કાર્યક્રમમાં ઉપસ્થિત મોટી સંખ્યામાં કાર્યકરો, આગેવાનોને શુભેચ્છા સાથે સંબોધન કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે પૂજ્ય મહાત્મા ગાંધીજીના નેતૃત્વમાં દેશમાં આઝાદી માટેનું જન આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. આઝાદી બાદ ભારત દેશને દુનિયાનું સૌથી સર્વશ્રેષ્ઠ બંધારણ આપવા માટે 284 જેટલા તજજ્ઞોએ રાત દિવસ મહેનત કરીને વિવિધતામાં એકતા, સર્વોદયની વિભાવનાને સાર્થક કરતું બંધારણ દેશને આપ્યું. 29 ભાષા, 1600થી વધુ બોલીઓ, ધર્મ, જ્ઞાતિ, જાતિ, રંગ અને પરંપરામાં વિવિધતા એ ભારત દેશની મૂડી છે. સર્વ ભારતીયોને જોડતા બંધારણને લાગુ કરવાની તારીખ આઝાદી મળતા પહેલા 1929માં કોંગ્રેસની મહાસભામાં સ્વતંત્ર સેનાનીઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું. 1948માં આઝાદી મળ્યા બાદ 26મી જાન્યુઆરી 1950માં આ બંધારણ લાગુ કરાયું હતું, જે આપણા સૌ માટે ગૌરવપૂર્ણ બાબત છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચાર સ્પષ્ટ હતા. જો સત્તામાં બેઠેલા લોકો ખોટા હશે તો ગમે તેટલું સારું બંધારણ પણ કામ લાગશે નહીં. દેશના બંધારણ અને સરકારના માલિક પ્રજા છે, પરંતુ આજે પ્રજા માલિક હોય તેવું દેખાતું નથી. હાલના શાસકો બંધારણમાં છેડછાડ કરી રહ્યા છે, જે દેશહિત માટે ચિંતાનો વિષય છે. આપણી સાથે આઝાદ થયેલા પાકિસ્તાનમાં ઘણી વખત સૈન્ય શાસન લાગુ થઈ જાય છે, પરંતુ ભારત વર્ષમાં સર્વશ્રેષ્ઠ બંધારણ સંવિધાનને કારણે ભારતનું લોકતંત્ર ટકી રહ્યું છે.